હેલો ગાઈસ, તો જોઈ શકો છો વરસાદ ચાલુ થઈ ગયો છે ફૂલ. તો તમે જોઈ શકો છો વરસાદ ચાલુ છે ને બ્લોગ શૂટ ચાલુ કરી દીધો આપણે વરસાદમાં. તો તમે સ્ટેન્ડ પણ જોઈ શકો છો, સ્ટેન્ડની હાલત, સ્ટેન્ડ વાયરાના લીધે પડી ગયું છે. તો મારો હારો વરસાદ ચાલુ થઈ ગયો. બ્લોગ બનાવવા તો ધાબા ઉપર આવ્યો તો મારો હારો વરસાદ ચાલુ થયો. તો આપણે બ્લોગ એન્ડ નહીં કરીશું, બ્લોગ ચાલુ જ રાખવાનો આપણે. તો મિત્રો જેવો સપોર્ટ કરે એવો કરતા રહેજો. તો મિત્રો જોઈ શકો છો વરસાદ ફૂલ ચાલુ થઈ ગયો છે, હું પલળી રહ્યો હું. તો મિત્રો આપણે બ્લોગમાં થોડી વાર પછી પાછા મળીશું, બ્લોગમાં બની રહેજો. જય માતાજી. વરસાદ ફૂલ ચાલુ થઈ ગયો તો બ્લોગમાં બની રહેજો. જય માતાજી. મિત્રો પાછા આપણે બ્લોગમાં આવી ગયા છે. તો મિત્રો વરસાદના લીધે આપણે બ્લોગ અધૂરો મૂક્યો હતો, કેમ કે વરસાદ ફૂલ પડ્યો હતો એટલે પલળી જવાતું હતું. તો પલળી ગયો, હજુ પણ કપડાં સુકાયા નહીં. તો મિત્રો જોઈ શકો છો વરસાદ જોરદાર પડ્યો હતો, પાછો બંધ થઈ ગયો, હજુ પાછો આવવાની ગેરંટી છે ફૂલ. તો જોઈ શકો છો વાતાવરણ હજુ એવું ને એવું જ છે. તો વરસાદ એટલો બધો તો નહીં પડ્યો, પણ આમ ખાસ પડ્યો ખરો. એટલે આપણો બ્લોગ અધૂરો મેળવો પડ્યો. તો હજુ પણ આપણું સ્ટેન્ડ ભોય પડી રહ્યું હોય અને ઊભું કર્યું નહીં, પડી જ રહેવા દેવાનું હોય, કેમ કે બગડી ગયું છે, રીલ બનાવવા કામમાં આવે છે. હું ઊભું કરીશું બ્લોગ એન્ડ કરીને. તો મિત્રો આજે સુરત નથી, કેમ કે સુરત સર હરસોલી ગયો છે, એ મેલડી માતાના રવિવાર ભરે છે એટલે ત્યાં ગયો છે, એટલે આજ સુરત બ્લોગમાં નહીં આવે. તો મિત્રો આજે આપણે એકલા બ્લોગ શૂટ કરીશું. તો મિત્રો વરસાદના લીધે ચોય આજે જવામાં મેળ પડ્યો નહીં. તો મિત્રો આપણે ઘેર બ્લોગ શૂટ કરીએ. તો જોઈ શકો છો નજારો તમને બતાવું. તો મિત્રો જોઈ શકો છો, તમે જોઈ શકો છો મિત્રો અત્યારે હું ધાબા પર છું અને વરસાદ જોરદાર પડ્યો છે. તમે જોઈ શકો છો મિત્રો હુકાઈ પણ ગયો, કેમ કે એટલો બધો જ વધારે પડ્યો નહીં, પણ આમ ખાસ ફાસ્ટ બહુ પડ્યો એમ વરસાદ. તો મિત્રો જોઈ શકો છો વાતાવરણ, ફરી વરસાદ આવવાની ફૂલ તૈયારી હોત લાગે. થોડા થોડા છોટા પણ ચાલુ થઈ ગયા. તો મિત્રો તમારે અમને સપોર્ટ કરવાની ફૂલ જરૂર મિત્રો, કેમ કે સપોર્ટ જોઈએ એવો મળતો નહીં મિત્રો. બ્લોગ બનાવીએ છીએ આપણે ડેલી ચાલુ કર્યા હા, તો મિત્રો સપોર્ટની જરૂર છે, સપોર્ટ મળતો નહીં. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. પણ બેલ પર ક્લિક કરી લઈને કરવાનું ભૂલવાનું નહીં મિત્રો. એવું ક્લિક કરી લેશો તો હું જ્યારે પણ બ્લોગ નાખીશ તો તમને સબસે બધાના પહેલાં મળી જશે તમને બ્લોગમાં. તો મિત્રો તમને બતાવું, પાછળ પાછળ જોઈ શકો ખેતર પણ છે, આપા પણ નજારો એવો તમે જોઈ શકો છો મિત્રો. આજે તો કોઈ ભાઈબંધ મારી જોડે હત નહીં, હું એકલો જ છું આટલી ઘડી, એટલે એકલો એકલો બ્લોગ શૂટ કરું છું. કઈ ઓપ્શન જ નહીં મારે કને કે નહીં બહાર જવાય એવું, કેમ કે વરસાદ આવે છે. તો મિત્રો એકલો એકલો બ્લોગ શૂટ કરું, બીજું તો શું કરું મિત્રો.
કેમ કે બ્લોગ શૂટ ના કરું તો ફરી બ્લોગ આવે કેવી રીતે? તમારા માટે મારે બ્લોગ તો બનાવવા પડે. બ્લોગ શૂટ કરીએ મિત્રો. અને મિત્રો, મારું નામ તો તમને ખબર હશે, મારું નામ અત્તુ છે. તો મિત્રો, મારું ઓરિજિનલ નામ તો વિજય છે, પણ મને વિજય નામ પસંદ નહીં, એટલે હું ડુપ્લિકેટ નામ યુઝ કરું. મને ડુપ્લિકેટ નામ બહુ જ પસંદ છે. અત્તુ શોર્ટ નામ મને બહુ જ ગમે. અતુલ કહેવાય પણ અત્તુ કહું છું. મારી ઇન્સ્ટા આઈડી છે Attu Thakor one four three. Insta I D પર ફોલો કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો મિત્રો, જોઈ શકો છો, હવે તમને શું બતાડું, કંઈ બતાવ્યા જેવું લાયક નહીં આગળ બીજું કંઈ. આ જોઈ શકો છો, ખાલી તમે નજારો જ જોઈ શકો છો. અને જોઈ શકો છો મહાકાળી માતાની ધજા પણ ફરકી રહી છે. એક ધજા પડી ગઈ ને એક ફરકી રહી છે, તમે જોઈ શકો છો મિત્રો. તો મિત્રો, બીજો પણ જોઈ શકો છો નીચે નજારો. તો મિત્રો, તમને તો મારું ઘર પણ બતાવ્યું હતું, એ બ્લોગમાં તમે સારો સપોર્ટ કર્યો હતો મને. તો મિત્રો, આ બ્લોગમાં પણ સપોર્ટ કરજો. જો આ મારા મારું ઘર બ્લોગ હતો એ બ્લોગમાં પણ તમે સપોર્ટ કર્યો, તો આ બ્લોગમાં પણ સપોર્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો મિત્રો, વરસાદ કાલે નહીં આવે તો આપણે ચોક બહાર બ્લોગ શૂટ કરીશું અને સુરત પણ હશે તો જોઈશું શું થાય છે. તો બ્લોગમાં જેવો સપોર્ટ કર્યો એવો કરતા રહેજો, લાઈક કરજો, શેર કરજો, ફોલો કરજો. જય માતાજી, મળીશું નવા બ્લોગમાં. જય હિન્દ.